નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ ફરી એકવાર સરકાર અને ભૂસ્તર વિભાગ સામે આકરા પ્રહાર કર્યા છે, જેમાં આગામી દિવસોમાં Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પર્યાવરણને લાગતી બાબતોને લઈ લોક સુનાવણી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેને લઈ છોટુ વસાવાએ સરકાર અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પર પ્રહારો કર્યા છે. જેમાં તેમણે કહ્યું, એક હજાર ચારસો હેક્ટર ગામડાઓની જમીન જાય છે, સ્થળ પર ગૌચર જમીનો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે મેં ખાણ આપવાની સ્પષ્ટ મનાઈ કરી હતી. આ વિસ્તારમાં પર્યાવરણનું મોટું જોખમ થઈ શકે છે, તેમજ લોકોને તેનાથી કોઈ ફાયદો નથી અને લોકો તેનાથી બેકાર થઈ ગયા છે, લોકોને વિસ્થાપિત થઈ ગયા છે. હવે અમે નહીં સાંખી લઈએ, તેના માટે અમે આગામી દિવસોમાં મોટું આંદોલન કરીશું અને જે ભોગ આપવો પડશે તે આપીશું. આમોદ સિલિકા વોશિંગ પ્લાન્ટની રાજપારડી ખાતે યોજાનાર લોક સુનાવણીને લઈ છોટુભાઈ વસાવા શું કહી રહ્યા છે, સાંભળો.
આજે જીએમડીસીમાં જે સુનાવણી રાખી છે, સિલિકાનું વોશિંગ પ્લાન નાખવાનો જે તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ જે સમય નક્કી કર્યો છે, એ રાજપારડી ખાતે જે ટાઉન હોલ કોઈ છે એની અંદર રાખવામાં આવે છે. મારે એમ કહેવું છે સરકારને કે આ ભૂસ્તરવાળાને કે તમે સ્થળ પર રાખો ને, ત્યાં શા માટે રાખો છો, જેથી આખા લોકો બી આવી શકે ને તમને સ્થળને બધું નિરીક્ષણ થઈ શકે ને કે શું પરિસ્થિતિ છે ત્યાં આગળ અને કેવી રીતના આનો વોશિંગ પ્લાન આપવો એ બધું લોકો તમને ત્યાં સ્થળ પર બતાવે ને. શા માટે તમે ડરો છો? ત્યાં આગળ નાખો રાખો ને તમે સ્થળ પર આગળ બી તમે રાખીને ત્યાં જીએમડીસીમાં ડમલાઈ, પછી આજે ગામડાઓની અંદર જે પડવાણિયા છે, મોરણ છે, શિયાલી છે, એની જે જમીનો સિલિકા એમાં જાય છે કોલસાની ખાણની અંદર, એને એનું બી તમે હેરિંગ ત્યાં રાખો છો રાજપારડીની અંદર. આટલા બધા ચૌદસો હેક્ટર આ ગામની ગામડાઓની જમીન જાય છે, ત્યાં સ્થળ પર આવો ને તમે, શા માટે નથી આવતા? મારે એમ કહેવું છે. એમાં ગૌચરની જમીન છે, ઘણી જમીનો છે. પહેલાં બી હું ધારાસભ્ય હતો ત્યારે મેં ના લખીને આપી દીધેલું. હા, ઓગણીસ બે હજાર ઓગણીસની સાલની અંદર મારો પત્ર હતો ધારાસભ્ય તરીકે કે અમારે આ ખાણ આપવી નથી, આ વિસ્તારને પર્યાવરણનું મોટું જોખમ થાય એવું છે ને એનાથી લોકોને કોઈ ફાયદો છે જ નથી, લોકો બેકાર થઈ જાય છે. જે ખાણ આગળ બી થઈ છે તેની અંદર બધા લોકો આજે બેકાર થઈ ગયા છે ને એ લોકોને વિસ્થાપિત બનવું પડ્યું છે ને ક્યાં ફાયદો થયો છે? જીએમડીસી લખે છે કે આ વિસ્તારના લોકોને રોજીરોટી મળે, એને જીવન સુધરે. ક્યાં જીવન સુધર્યું છે? એ લોકો તો બધા પતી ગયા છે ને, શિક્ષણ નથી, કશું નથી. આજે ગામડા છોડીને એ લોકો જાય છે મજૂરી કરવા ત્યાં અંકલેશ્વરની અંદર જીઆઈડીસીમાં આ જેટલા ગામડા વિસ્થાપિત થયા છે, અહીં પણ તમે એવું કરવા માગો છો, કેવી રીતના ચાલે? આખું ઉલ્લંઘન કરો છો તમે. એમેન્ડમેન્ટ કરીને સોમાં કર્યું જંગલનું, ફોરેસ્ટનું, ફોરેસ્ટની વાત લાવીને સેન્ટ્રલ, એક બાજુ સુપ્રીમ કોર્ટનો ચુકાદો એવો છે કે આ વિસ્તારોની અંદર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર એક ઇંચ ધારણ કરી શકતી નથી જગ્યા, તો પછી તમે આ આ હેરિંગ કેવી રીતના રાખી શકો? તમારા અધિકારીને શું પાવર છે? મારે એમ કહેવું છે કે અહીં આવીને હેરિંગ કરવાનું. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ તમે વાંચી લો ને, શા માટે એનું ઉલ્લંઘન સરકાર કરતી હોય છે, લોકોને બેકાર બનાવતી હોય? હમણાં તમે ઉત્તરાખંડની અંદર ચારસો ને બે ગામડા વિસ્થાપિત બનાવી દેવાના તમે. ત્યાં આગળ જે માઇનિંગ ચાલે છે તેનાથી આખા ગામડાઓની અંદર તિરાડો પડી છે. અહીં પણ હાલત એ જ થવાની છે Gujarat ની અંદર. જ્યાં જ્યાં માઇનિંગ દેશમાં ચાલે છે ત્યાં આદિવાસી એરિયા છે, આદિવાસીઓને વિસ્થાપિત બનાવીને આ દેશના મૂળ માલિક છે એનેથી ખદેડી લેવાની આ વાત છે વિકાસના નામે. ક્યાં વિકાસ થવાનો છે? કેવડિયાની અંદર ક્યાં વિકાસ થયો છે? પેલા બે છોકરાઓને મરી જવું પડ્યું, મારી નાખ્યા એ લોકોએ, છતાં એની ફરિયાદ આજ દિન સુધી કોઈ લખે નહીં. ત્યાં આગળ જે કમિટી બની છે, જે સંકલન સમિતિ જિલ્લાની સત્તામંડળ ત્યાં આગળ છે કેવડિયાની અંદર, એ મિટિંગની અંદર ત્યાંના સાંસદ હાજર હતા, ધારાસભ્ય ત્યાં ડેડિયાપાડાના હતા. એ લોકોએ બી કહેવું જોઈએ ને કે ભાઈ આ બે બાળકો મરી ગયા છે માણસો, એનો એફઆઈઆર દાખલ કરો. શા માટે નથી બોલ્યા? મારે એમ કહેવું. અહીં પણ એવી રીતના તમે કરવા માગો છો, લોકોને જમીન છીનવવા સારું મારી નાખવાની પ્રવૃત્તિ કરવાનો, કાં આદિવાસીનો ડેવલપ થવાનો છે? એટલે આનો હું સખત વિરોધ કરું છું. તે વખત પત્ર બી લખેલો, આ ચૌદસો હેક્ટર જમીન માટે અમારે આપવી નથી, અમારા લોકો બેકાર બની જશે, અહીંથી ક્યાં જવાના છે? એ બીજી જમીન તો ધારણ કરી શકવાના નથી. તમે એમેન્ડમેન્ટ કરીને જે કાયદા બનાવ્યા છે, જે તમે શરતોનું પાલન તમે એનું કરતા જ નથી, તમે એને પાછું લેવલ કરીને વસાવી આપવાનું, એને બોર બનાવી આપવાનું અને એને પાણી પાછા ગામ વસાવવાની જે વાત તમારા એમેન્ડમેન્ટમાં છે તે પણ કરતા નથી, તમે એનું પણ ઉલ્લંઘન કરો છો અને લોકોને જાણે માણસ જ નથી એ એ રીતના તમે જુઓ છો, એ તો કોઈ દિવસ ચાલે નહીં. આના માટે અમે મોટું આંદોલન કરશું, એનો જે કંઈ ભોગ આપવો પડે એ અમે આપશું, પણ આ ચલાવી લેવાના નથી આ પ્રવૃત્તિ.